પૂરની પરિસ્થિતિ આપે અત્યારે ધીરજ અત્યારે મોરખા પહોંચ્યા, શું લાગે, કઈ સ્થિતિ છે?
આજે બનાસકાંઠા જિલ્લામાં સુઈગામ હોય, વાવ હોય, ભાભર હોય કે થરાદ, આ આખા સમગ્ર વિસ્તારમાં જે રીતે વરસાદી પાણીના કારણે પૂરની પરિસ્થિતિ છે ને લગભગ સાત આઠ તારીખથી શરૂ કરીને આજે પંદર તારીખ થઈ. મુખ્યમંત્રી શ્રી પણ અગિયાર બાર તારીખે અહીંયા મુલાકાત કરી ગયા, પણ આજ દિન સુધી આ ગામોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. હજુ પણ લોકો રાહત કેમ્પોમાં રહેવા માટે, રસ્તા પર રહેવા માટે મજબૂર છે. આટલા દિવસ થયા તેમ છતાં હજુ લોકોના ઘરોના સર્વે નથી થયા, કોઈ પણ જાતની કેશડોલ ચૂકવવામાં નથી આવી, કોઈ પણ જાતની ઘરવખરી કે અન્ય કોઈ રાહત ચૂકવવામાં નથી આવી. એક તરફ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જવાને કારણે સંપૂર્ણ ઘરવખરી નાશ પામી છે, કામ ધંધા બિલકુલ બંધ છે, ખેતી સંપૂર્ણ રીતે તબાહ થઈ ચૂકી છે, જમીનોનું મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે, મોટા પ્રમાણમાં પશુઓ ડૂબીને તણાઈને મોતને ભેટ્યા છે. ત્યારે બધી જ બાજુથી લોકો જ્યારે હેરાન પરેશાન હોય અને તંત્ર પાસે મદદની અપેક્ષા રાખતા હોય ત્યારે અમારી કોંગ્રેસની ટીમ આજે અમારા સાંસદ બેન ગેનીબેન ઠાકોર, અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહભાઈ, ધારાસભ્ય માન્ય કાંતિભાઈ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ અને તમામ આગેવાનો અમે આ ગામોની મુલાકાત લીધી છે. તમે સૌએ જોયું કે હજુ પણ છાતી સમા પાણી ગામોમાં ભરાયેલા છે. ગામોમાં ચારે તરફ ગંદકી છે. જે ગામમાં પીએચસી દવાખાનું છે ત્યાં ડોક્ટર નિયમિત નથી આવતા, ત્યાં દવાનો પૂરતો પુરવઠો નથી, પશુઓના મૃત્યુ થયા છે તો એની રોગચાળો ફાટી નીકળે તો એની માટેની કોઈ કાળજી નથી લેવાતી. ત્યારે મારી સરકારને, મુખ્યમંત્રીને વિનંતી છે કે તમારી મુલાકાત પછી પણ તંત્ર અહીંયા નિષ્ઠુર રીતે સંવેદનહીનતા સાથે કામ કરી રહ્યું છે. બિલકુલ તંત્રની નિષ્ક્રિયતા જોવા મળે છે. મુખ્યમંત્રીની મુલાકાત પછી આટલા દિવસ પછી કેશડોલ ના મળી હોય, કોઈ જાતની સહાય ના હોય, કોઈ પણ જાતનું મદદ ના હોય, હું માનું છું કે દુર્ભાગ્યપૂર્ણ છે. ત્યારે સરકારને વિનંતી કરીએ છીએ કે સંવેદનશીલતા સાથે તાત્કાલિક લોકોને પરિવારમાં જેટલા પણ સભ્યો છે એ સભ્ય દીઠ પ્રતિ દિવસની કેશડોલ ચૂકવવામાં આવે. જે ઘરવખરી સંપૂર્ણ નાશ થઈ છે તમામ ઘરવખરી માટેની તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે. ખેતીનો પાક સંપૂર્ણ નિષ્ફળ છે ત્યારે એના સર્વે માટેની ટીમો તાત્કાલિક મૂકવામાં આવે. પશુના મૃત્યુ થયા છે તો એના પીએમ રિપોર્ટની માગણી કરવાને બદલે એના ફોટા કે પંચક્યાસ કરી અને એને સહાય મળવી જોઈએ. મકાનો પડી રહ્યા છે તો એને પાકા મકાન મળવા જોઈએ. જમીન ધોવાઈ રહી છે તો એને વળતર મળવું જોઈએ. અને અનેક જગ્યાએ એવું છે કે ગરીબ લોકો ભાગ્યા તરીકે, ખેતમજૂર તરીકે ખેતરોમાં કામ કરતા હોય છે. સિઝનમાંથી એને પણ ચોથો પાંચમો ભાગ મળશે એવી આશા સાથે મહેનત કરતા હોય છે, તો એમને પણ આખું વર્ષ નુકસાન જવાનું, તો એની પણ સર્વેમાં ચોકસાઈ કરીને એને પણ સહાય મળવી જોઈએ અને આ તમામ કામગીરી તાત્કાલિક થવી જોઈએ એવી સરકાર પાસે માગણી કરીએ છીએ. અને મુખ્યમંત્રીની મુલાકાત પછી પણ જો તંત્ર ઊંઘતું હોય, નિષ્ઠુર થઈને કામ કરતું હોય, તો હું માનું છું કે દુર્ભાગ્યપૂર્ણ છે.
સાહેબ, ખાસ કરીને અત્યારે કેશડોલ આપવાની ચર્ચા થઈ રહી છે, એ પણ ફોર્મ ભરાવાના છે. અહીંયા લોકોને વધુ પ્રમાણમાં વરસાદના કારણે ડોક્યુમેન્ટ તો નથી, તો કઈ રીતે ફોર્મ ભરશે અને કઈ રીતે સહાય આપશે?
જ્યારે કુદરત રૂઠી હોય, કુદરતી આફત આવી હોય, ત્યારે લોકો માટે તો સરકાર માયબાપ હોય છે. સરકાર પાસે ખૂબ મોટી અપેક્ષા હોય છે અને સરકારે પણ આ કેશડોલ કે ઘરવખરીમાં કોઈ કરોડો રૂપિયા નથી ચૂકવવાના. ગરીબ સામાન્ય માણસને તકલીફના સમયે મદદ કરવાની છે. તો એવા સમયમાં તંત્રએ પણ ઉદારતા રાખવી જોઈએ. સ્થળ પર જે સ્થિતિ છે એનું પંચક્યાસ કરી સ્થાનિક જે આગેવાનો છે, પંચાયત, તલાટી, ગ્રામ સેવક, એનો રિપોર્ટ લઈ અને જે પણ ઘરવખરી ચૂકવવાની હોય, કેશડોલ આપવાની હોય, મકાનની સહાય કરવાની હોય, જમીન ધોવાણની સહાય કરવાની હોય, પાક નુકસાનીની સહાય કરવાની હોય કે પશુના મૃત્યુ માટેની સહાય કરવાની હોય, આ તમામમાં ડોક્યુમેન્ટ્સ નથી એમ કરીને એમાંથી સહાય નહીં ચૂકવવાની જે નીતિ છે ખોટી છે. ડોક્યુમેન્ટની માગણી કરવાને બદલે પંચક્યાસ કરી સ્થાનિક લોકોને સાથે રાખીને સરકારે તાત્કાલિક માનવતા રાખીને સહાય ચૂકવવી જોઈએ.